રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે, તે રાજ્યમાં ભારે વરસાદથી જનજીવન ખોરવાયું છે. રાજ્યના એકસો સત્યાવીસ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયા છે. નવ સ્ટેટ હાઈવે અને એકસો તેર પંચાયતના રસ્તાઓ બંધ છે, તો પાંચ અન્ય રસ્તાઓ પણ વાહન વ્યવહાર માટે બંધ થયા છે. પોરબંદર જિલ્લામાં સાઠ રસ્તાઓ બંધ કરાયા છે. જુનાગઢ જિલ્લામાં ઓગણીસ રસ્તાઓ બંધ કરાયા છે, તો જામનગર જિલ્લામાં પણ આઠ રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. તો ગીર સોમનાથ જિલ્લાના સાત રસ્તાઓ બંધ છે, જ્યારે કચ્છ જિલ્લાની વાત કરીએ તો સાત રસ્તા વાહન વ્યવહાર માટે બંધ કરાયા છે. દ્વારકા જિલ્લામાં છ રસ્તાઓ બંધ છે, તો વરસાદને પગલે છવ્વીસ ગામોનો વીજ પુરવઠો પણ ખોરવાયો છે. વીજ પુરવઠો ખોરવાતા છવ્વીસ ગામમાં ગ્રામજનો પરેશાન છે, અંધારપટ છવાયો છે. વીજ પુરવઠો પુનઃ કાર્યરત કરવા કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. તો રાજ્યભરમાં જે રીતે વરસાદી માહોલ જામ્યો છે તેને લઈને જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે, કારણ કે અનેક રસ્તાઓ છે તે વાહન વ્યવહાર માટે બંધ કરવાની ફરજ પડી છે. ક્યાંક પાણીમાં ગરકાવ થઈ ગયા છે, તો ક્યારેક ક્યાંક આખે આખા ગરનાળા ધોવાઈ ગયા છે, જેને લઈને અનેક સ્ટેટ હાઈવે ઉપર પણ પાણી ફરી વળવાને કારણે બંધ કરવાની ફરજ પડી છે.